શું ખેડૂત મિત્રો, તમે પણ રીંગણી વાવી છે, રીંગણી સારી છે અથવા તો સારી દેખાય છે, ફૂલ આવે છે, પણ રીંગણા નથી ઉતરતા? ખેડૂત મિત્રો, તમારે પણ સારી રીંગણી હોવા છતાં 2થી 3 મણ જ રીંગણા ઉતરે છે અને આ મોટા મોટો તમારો પ્રશ્ન છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે એની વિશે ખાસ કરીને વાત કરવાની છે અને તમે જે મોટા મોટી એક ભૂલ કરી છે એ ભૂલ વિશે આજે આપણે ખાસ કરીને વાત કરવાની છે, જેથી કરીને તમે છે તે આગલા વખતે છે તે આ ભૂલ ના કરો. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં ખેડૂત મિત્રો, એક તમારી માટે નાની એવી જાહેરાત છે. શું ખેડૂત મિત્રો, તમે પણ કોઈ પણ જાતની રીંગણીનું વાવેતર કરવા માંગો છો અને તમે પણ એવું ઈચ્છો છો કે તમારું જે રીંગણ છે એ ગુજરાતના કોઈ પણ માર્કેટમાં હાલે, સારું એવું ઉત્પાદન આપે, સારી એવી જાત હોય, સારો એવો કલર આવતો હોય અને મીઠાશમાં પણ સરસ હોય ખેડૂત મિત્રો, તો એ છે ચોકલેટ ગુલાબી રીંગણ. અને તમને બધાને ખબર હશે કે આ જે રીંગણ છે છેલ્લા દસક વર્ષથી છે તે ગુજરાતમાં તમને વધુ જોવા મળતું હોય છે અને સારું એવું બજાર આ રીંગણનું રહેતું હોય છે. ખેડૂત મિત્રો, તમને બધાને ખબર છે. અને આ વેરાયટી છે ચોકલેટ ગુલાબી રીંગણ, એ બારમાસી જાત છે, કાંટા વગરની જાત છે અને અદ્ભુત કલર આવે છે. ખેડૂત મિત્રો, તમે ગુજરાતના કોઈ પણ ખૂણે છે તમે માર્કેટમાં મૂકી શકો છો, એ વેચાઈ જાય છે રીંગણું ખેડૂત મિત્રો. તો આ જે રીંગણ છે ખેડૂત મિત્રો, જો તમે એને વાવવા ઈચ્છતા હોય અને એના તમે રોપા લેવા ઈચ્છતા હોય તો ખેડૂત મિત્રો, ઉપર નંબર આવી રહ્યા છે, તમે એમાં કોન્ટેક્ટ કરી અને રોપા મંગાવી શકો છો અને વિશ્વાસપાત્ર જગ્યાએથી રોપા મંગાવી શકો છો. અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં છે તે ડિલિવરી પણ અવેલેબલ છે. તો તમે જે ઉપર નંબર આવી રહ્યા છે એમાં કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રવીણ રાજપરાને આવી ગયો છું તમારી સામે. આજે છે તે ઘણા બધા ખેડૂતોનો જે પ્રશ્ન છે કે રીંગણીનું વાવેતર કર્યું છે, રીંગણી પણ સારી દેખાય છે, ફૂલ આવે છે, પણ ઉત્પાદન જરા પણ આવતું નથી. એક એક એકરની રીંગણી વાવી છે અને 5થી 6 મણ રીંગણા નીકળે છે. ખેડૂત મિત્રો, આ કોઈ રીંગણીનું ઉત્પાદન ન કહેવાય અને કોઈ પણ રીંગણી તમે વાવી હોય, આ બધા જ ખેડૂતોનો પ્રશ્ન છે ખેડૂત મિત્રો. આજે આટલે આપણે છે તે એના વિશે ખાસ કરીને વાત કરવાની છે અને શું તમે ભૂલ કરી છે રીંગણી રોપવા સમયે, તો એની વિશે ખાસ વાત કરી લઈશું. તો આજનો જે આપણો મોટો પ્રશ્ન છે કે રીંગણી વાવો છો અને ઉત્પાદન નથી આવતું, ખાસ કરીને જે હું આ વિડીયોમાં વાત કરીશ એ ચોમાસા પૂરતી વાત કરીશ ખેડૂત મિત્રો, કારણ કે ચોમાસામાં જ ઘણા બધા ખેડૂતોનો આ પ્રશ્ન હોય છે. તો પહેલી વાત છે ખેડૂત મિત્રો કે જે તમે રીંગણીની વાવેતર કર્યું છે એ છે તે કઈ જમીનમાં કરેલું છે ખેડૂત મિત્રો, એ ચોમાસા માટે છે તે બહુ જ મહત્ત્વની વાત છે અને એમાં છે તે જમીન છે તે બહુ મહત્ત્વની વાત છે. તમને એમ લાગતું હોય કે હું સારી જમીનમાં રીંગણી વાવું તો સારું ઉત્પાદન આવશે, સારી રીંગણી થશે, એ બધી વાત બરોબર છે, પણ કયા સમયે છે તે સારી જમીન સારી કહેવાય છે એની આજ હું તમને વાત કરી દઈશ. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલી જે વાત કરીએ એ છે કાળી જમીન. અને ઘણા બધા ગુજરાતમાં કહેવાય ને 60% છે તે કાળી જમીન છે, તો એમાં છે તે ખેડૂતો છે રીંગણી વાવતા હોય છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને કાળી જમીન તમને સારી લાગતી હશે, બધા જ પાકો માટે ખેડૂત મિત્રો સારી છે, રીંગણી માટે પણ સારી છે, પણ એ છે તે શિયાળે ઉનાળે. ચોમાસામાં જો તમારી જમીન છે તે ઢાળવાળી અને કદાચ કાળી હશે, ઢાળવાળી હશે તો કોઈ વાંધો બહુ વધારે નહીં આવે, પણ કાળી જમીન છે અને ખેડૂત મિત્રો તમારી જમીનમાં પાણી ભરાય છે તો તમારી રીંગણી આવડી આવડી થશે, પણ એમાં રીંગણું નહીં આવે ખેડૂત મિત્રો. એનું સૌથી મુખ્ય કારણ એ છે ખેડૂત મિત્રો, કારણ કે જ્યારે કાળી જમીન છે તે ફળદ્રુપ વધારે હોય છે અને રીંગણીનું છે તે કહેવાય ને કે ભાઈ કુળેપ વધારે આવશે અને ગ્રોથ વધારે થશે, પણ એ છે તે ફૂલ નહીં આવે ખેડૂત મિત્રો. આજે તમે આપણી રીંગણી જોઈ રહ્યા છો એ ખાસ કરીને ખારાશ જેવી જમીન અને તાસ નાખેલો ઉપરથી છે, ખારી જમીન છે ખેડૂત મિત્રો, અને એમાં રીંગણી ઊભી છે. પણ આ ખાલી તમને કહી દઉં છું કે 62 દિવસ થયા છે, છઠ્ઠા મહિનાની 12 તારીખે રોપી છે અને આજ ઓગસ્ટ મહિનાની 13 તારીખ થઈ છે ખેડૂત મિત્રો. 62 દિવસની રીંગણી છે અને આજ સુધીમાં છે તે 2 ઉતારા લઈ લીધા છે ખેડૂત મિત્રો. તો તમે જોઈ શકતા હશો કે આ પ્રકારે છે તે ફૂલ ફ્લાવરિંગ ને બધું આવી જતું હોય છે ખેડૂત મિત્રો. આ ગુલાબી રીંગણીનું અમે રોપ કે વાવણી કરેલી છે ખેડૂત મિત્રો. પણ તમે કોઈ પણ રીંગણીનું વાવેતર કરેલું હોય એ ડઝન્ટ મેટર કરતું નથી ખેડૂત મિત્રો. જમીન છે તે રીંગણી માટે છે તે બધા માટે કામ સરખું જ કરતી હોય છે ખેડૂત મિત્રો. તો તમારે છે તે એક તો કાળી જમીન છે અને ચોમાસે તમારે વાવેતર કરવાનું છે, તો ખેડૂત મિત્રો જો તમારી પાસે બીજી જમીન હોય તો તમે એમાં પણ વાવેતર કરી શકો છો, અથવા તો તમે શિયાળો ઉનાળો પસંદ કરી શકો છો. જે આ સૌથી મોટા ખેડૂતોનો જે પ્રશ્ન છે ને હું તમને એ બતાવી રહ્યો છું અને એક વિડીયો પણ તમને છે તે એક બતાવીશ જે એમપીના ખેડૂત છે, નર્મદા નદીના કિનારેથી છે તે અભિષેકભાઈ કરીને નામ છે, એ લોકોનો વિડીયો આવેલો છે અને મેં એમને જોયું અને એમનો પણ આ જ પ્રોબ્લેમ હતો, તો એક વિડીયો તમે એ પણ જોઈ લો.
नमस्ते भाई साहब, प्रवीण जी, ये मेरा है देसी रवैया बैंगन जो मैंने 6 एकड़ में ज़मीन में लगाया हुआ है। इसमें आप देख सकते हैं कि फूल की फ्लावरिंग भी बहुत अच्छी आ रही है, बट ये कुछ भी फल नहीं दे पा रहा। जैसे कि मैं आपको वीडियो के माध्यम से बताऊंगा, ये एक भी फल नहीं लगा हुआ है कहीं पे भी। ये सिर्फ एक आध ऐसे इक्का दुक्का दिखेगा बड़ी मुश्किल से। पौधा तो।
તો જોયું ને ખેડૂત મિત્રો, એમાં પણ છે ખેડૂતની રીંગણી છે તે બહુ સરસ મજાની દેખાય છે, પણ એમના છે તે રીંગણ આવતું નથી. તો ખેડૂત મિત્રો આ કયો પ્રોબ્લેમ છે? એ છે તે જમીનનો પ્રોબ્લેમ છે. વધુ સારી જમીન હોય તો આ પ્રોબ્લેમ બની શકે છે. બીજા ઘણા બધા પ્રોબ્લેમ પણ હોય છે, કારણ કે અમુક ખેડૂતોએ નજીક નજીક વાવેતર કરેલું હોય, વખડા અડી ગયા હોય, તો એના લીધે પણ આવું ફૂલ ખરી જવાના પ્રોબ્લેમ બનતા હોય છે. પણ ખાસ કરીને જે હું વાત કરું છું એ જમીનની આજ છે. તો તમે કઈ બીજી જમીન પસંદ કરી શકો છો. એમાં છે તે ખાસ કરીને જે બનાસકાંઠા વિસ્તારની જમીન છે ખેડૂત મિત્રો, રેતીવાળી, એ ખાસ કરીને છે તે રીંગણી માટે છે કે પછી અગર તમે કોઈ પણ વેરાયટી વાવો છો એની માટે છે તે સારી રહેશે. ચોમાસા માટેની વાત કરું છું, કારણ કે એની નિતાર શક્તિ છે તે થોડી વધારે હોય છે, એના કારણે છે તે પાણી છે તે ગળી જતું હોય છે અને આને છે તે વધારે પાણી છે તે માફક આવતું નથી, સતત ભર્યું રહે. બાકી આને પાણીની પિયતની જરૂર 3 દિવસે જ પડતી હોય છે સારા ઉત્પાદન લેવા માટે. તો લાલ જમીન છે તે આના માટે સારી છે, તમે ચોમાસે એમાં તમે વાવી શકો છો, અથવા તો તમારી કોઈ તાસવાળી જમીન છે અથવા તો ગોરાડું જમીન છે, તમે એમાં પણ રીંગણીનું વાવેતર કરી શકો છો. એમાં કોઈ પણ વધારે પ્રોબ્લેમ નહીં આવે. અને જે પણ જમીન તમે પસંદ કરો છો એમાં છે તે પાણી છે તે નિતાર થઈ જતું હોવું જોઈએ. જમીનથી થતું હોય તો એ બરોબર છે, અથવા તો ઢાળથી થતું હોય તો પણ બરોબર છે ખેડૂત મિત્રો. પણ ખાસ કરીને જે વાત છે મહત્ત્વની એ છે પાણી છે તે રીંગણીમાં ભર્યું રહેતું હોવું જોઈએ નહીં. બાકી રીંગણી છે તે બધી જ જમીનમાં થાય છે. સૌથી હલકામાં હલકી જમીન કહેવાય ને ખેડૂત મિત્રો, એને કે આપણે ખારો કહેતા હોઈએ છીએ, તમને બધાને ખબર છે. એ જમીનની અંદર છે તે આ અમે છે તે 10 વર્ષ 10 વર્ષથી વધારે થવા આવ્યું ખેડૂત મિત્રો, ત્યારથી અમે આ રીંગણીનું વાવેતર કરીએ છીએ અને રીંગણી થાય છે. ખારું પાણી છે, ખારી જમીન છે, તેમ છતાં રીંગણી વસ્તુ થાય છે ખેડૂત મિત્રો. એટલે એની તમારે કોઈ પણ ઉપાધિ કરવાની નથી. એક સારી જમીન વખતે તમે ચોમાસે આ વસ્તુ ધ્યાન રાખજો કે તમારી રીંગણી છે તે થોડું વધારે અંતર રાખજો અને બને એવી હોય તમારી કાળી જમીન હોય તો વધારે મહત્ત્વનું એ છે કે તમારી જમીન છે તે થોડીક ઢાળવાળી હોવી જોઈએ કે પાણી ન ભરાતું હોય. બીજી ગુજરાતમાં જમીન છે, લાલ જમીનની પણ મેં વાત કરી લીધી, એમાં પણ રીંગણી સારામાં સારી થાય છે ચોમાસે. અને એક બીજી વસ્તુ છે તે કાળી જમીન આવી ગઈ, હવે છે તે કાંપવાળી જમીન છે ખેડૂત મિત્રો. ઘણી બધી જમીન ગુજરાતમાં છે તે કાંપવાળી છે, તો એમાં છે તે હું તો એમ કહું છું ખેડૂત મિત્રો કે ચોમાસે રીંગણીનું વાવેતર ન કરવું, કારણ કે જે કાંપવાળી જમીન છે એમાં છે તે નિતાર સૌથી ઓછું હોય છે ખેડૂત મિત્રો. તો એમાં છે તે તમે છે તે ચોમાસે છે તે રીંગણીનું વાવેતર ટાળી શકો છો. જે પણ ખેડૂતો જોવે છે, બે પણ ખેડૂતોને આ જમીન છે અને 6થી 8 મહિના ખેડૂતો જમીન રોકીને બેસી જાય છે ખેડૂત મિત્રો. ઘણા બધા ખેડૂતોનો હોય છે કે આમાંથી રીંગણામાંથી સારા પૈસા પણ મળે છે ખેડૂત મિત્રો, 100-100 રૂપિયા આ વખતે પણ બજાર હતું. પણ તેમ છતાં છે તે મારી સલાહ એ છે કે ખેડૂત મિત્રો તમે કરો ન કરો એ અલગ વાત છે, પણ કાંપવાળી જમીન હોય, ચોમાસે પાણી ભરાતું હોય તો ખેડૂત મિત્રો એમાં રીંગણી ન વાવતા. હવે બીજી વાત કરી લઈએ કે રીંગણી છે તે રીંગણીમાં છે તે કઈ રીતે છે તે આ પ્રોબ્લેમ તો હવે તમે આ વર્ષે તો રીંગણી વાવી દીધી છે, તો હવે શું કરી શકીએ જેથી કરીને રીંગણું ચાલુ કરી શકીએ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો તમારી રીંગણી સારી છે અને રીંગણ નથી આવતા તો એની માટે છે તે તમે એક વખત જો વધારે પાણી ભરાતું હોય તો એમોનિયા અને ડીએપીનું ખાતર નાખી શકો છો. વધારે ડીએપીની જરૂર નથી, જો કુળે હોય તો એમોનિયા ખાસ કરીને તમે નાખી શકો છો. અને ફેન્ટેક પરી દવા આવે છે અથવા તો કોઈ પણ જે દવા ફ્લાવરિંગની દવા આવે છે ખેડૂત મિત્રો, તમે એ છાંટી શકો છો. જે ફેન્ટેક અમે વાપરવીએ છીએ એ મેં તમને ઉદાહરણ દીધું, અને એમોનિયા ખાતર આવે છે ખેડૂત મિત્રો, એની પણ મેં વાત કરી લીધી. તો આજના વિડીયોમાં ખાસ ખેડૂત મિત્રો એ જ હતું કે તમે જ્યારે રીંગણીનું વાવેતર કરો છો તો મેં જે મહત્ત્વની ગુજરાતમાં જમીન છે, તમારી કોઈ પણ જમીન હોય તો ખેડૂત મિત્રો તમે મને કહી શકો છો પર્સનલી છે, અથવા તો વોટ્સએપ ઉપર જે નંબર આવે છે એમાં પણ કહી શકો છો, અને આપણા જે ખેડૂતોના ગ્રુપ છે રીંગણીના એમાં પણ તમે જોડાઈ શકો છો અને તમારા પ્રોબ્લેમ છે એને કહી શકો છો. તો આપણે એને છે તે અલગથી છે તે ટ્રીટ કરશું ખેડૂત મિત્રો. અને જે તમે આ રીંગણી જોઈ ગુલાબી ખેડૂત મિત્રો, એ જો તમારે જોઈતું હોય, તમે વાવવા ઈચ્છતા હોય તો તમે છે તે ઉપર નંબર આવે છે એમાં કોન્ટેક્ટ કરી અને રોપા મંગાવી શકો છો, બિયારણ મંગાવી શકો છો ખેડૂત મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ હતું. જે પણ ખેડૂતોને છે તે આ પ્રોબ્લેમ હતો ગયા વર્ષથી છે તે થોડી વધારે ધ્યાન આપે. જય હિન્દ, જય ભારત.